સુરતની ગોડાદરા આદર્શ પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીને ફી નહીં ભરવાને લઈને સંચાલકો દ્વારા ટોર્ચર કરતા વિદ્યાર્થીની આપઘાત કરી લેવા મામલે આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતના ગોડાદરા વિસ્તારમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ મંગળવારે આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. વિદ્યાર્થીની ગોડાદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. વિદ્યાર્થીનીના પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે ફી નહીં ભરવાને કારણે વિદ્યાર્થીનીને બે દિવસ શાળાના સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. વિદ્યાર્થીની સાથે અનેક વખત આવા કૃત્યો કર્યા પછી ફી માટે દબાણ કરતા રહ્યા, જેથી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. એબીવીપી દ્વારા નારેબાજી કરવામાં આવી હતી, સાથે જ શાળા દ્વારા ચલાવવામાં આવતી ગેરરીતિ અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. બીજી તરફ શાળા દ્વારા વિદ્યાર્થીની સાથે જે પ્રકારે હેરાનગતિ કરવામાં આવી અને તેને જીવ ગુમાવવો પડ્યો તે અંગે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેવી પ્રચંડ માંગ કરવામાં આવી રહી છે.
રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આપણને ધ્યાનમાં છે કે થોડા સમય પહેલાં ગોડાદરાની અંદર આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠની વિદ્યાર્થીની જે એક નજીવી બાબત કહેવાય, જે ફીની બાબત, એ ફી નથી ભરી શકતી, તો એને લઈને સ્કૂલ પ્રશાસન દ્વારા, પ્રિન્સિપાલ, શિક્ષકો દ્વારા એને વારંવાર ટોર્ચર કરવામાં આવે છે કે તમે સ્કૂલની ફી ભરો, ફી ભરો, નહીં તો તમને એક્ઝામમાં નહીં બેસવા દઈએ. તો આને લઈને વિદ્યાર્થીને માનસિક ત્રાસ આપવામાં આવતો. સતત વિદ્યાર્થીનીને કોમ્પ્યુટર લેબમાં બેસાડવામાં આવતી, ટોયલેટ બાથરૂમની બહાર સતત બે બે દિવસ ઊભી રાખવામાં આવતી. તો એક આ જે નિંદનીય ઘટના કહેવાય એ ઘટના કહી શકાય. અને સાથે સરકાર દ્વારા એ બેટી પઢાઓ બેટી બચાવવાનો એક અભિયાન ચાલે છે, તો આ સરકારને આ અભિયાન અંતર્ગત આવા કામ કરે છે. તો એક આમાં પણ જે પણ લોકો સંડોવાયેલા હોય, સંડોવાયેલા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે આ જે દીકરી છે એ દીકરીને સચોટ ન્યાય મળે અને ડીઓ અધિકારી સાહેબ દ્વારા આના પર એક નિયમ બનાવવામાં આવે કે જે પણ ફીનો વિષય છે તો ફીના વિષયમાં એના વાલીઓને સચોટ જાણ કરવામાં આવે, નહીં કે વિદ્યાર્થીને. કારણ કે વિદ્યાર્થી આવા નાની ઉંમરના હોય તો એ પોતે માનસિક લઈ લેતા હોય છે કે એને વારંવાર સ્કૂલમાં ટોર્ચર કરવામાં આવે તો પોતાની ક્લાસમાં બેઇજ્જતીના કારણે આવું પગલું ભરતા હોય. અને આગામી સમયમાં જો કોઈ વિદ્યાર્થીને આવી ઘટના બનશે તો વિદ્યાર્થી પરિષદ હંમેશા એ વિદ્યાર્થીઓની સાથે રહીને ઉગ્રથી ઉગ્ર આવું પ્રદર્શન કરશે. અને વિદ્યાર્થી પરિષદની માંગ જો આ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના ધરણા પ્રદર્શન સતત અહીંયા ચાલુ રહેશે.